નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
મારું નામ ભરત દેવડા છે, સેન ટાઈમ્સનો ઓનર છું અને આવી ઘણી બધી રિયલ એસ્ટેટની ઇવેન્ટો મેં કરી છે, પણ જે સિંગિંગની પ્રોગ્રામમાં જે કરવામાં જે મજા આવી છે, લગભગ કોઈ ઇવેન્ટમાં નથી આવી. એટલે ઘણું સારું લાગ્યું કે આ ઇવેન્ટ દર મહિને થવી જોઈએ અને ઘણા લોકોના હમણાંથી શરૂઆત થઈ ગઈ છે, દર મહિના ઇવેન્ટ રાખો. ઇવેન્ટનું નામ રાખ્યું છે એક શામ રિયલ એસ્ટેટ કે નામ. દર મહિને એક શામ રિયલ એસ્ટેટ કે નામ થવી જોઈએ એવી બધા લોકોની ઈચ્છા છે અને લોકોને મજા બી આવી છે. એ
સાથે લકી વિનર ડ્રો રાખેલો છે.
સાકી મોમેન્ટો છે, સારા સિંગરો ગાય એ લોકો માટે મોમેન્ટો રાખ્યો છે. જે પબ્લિક આવે તેમાં લકી ડ્રો રાખ્યો છે. વિના મૂલ્યે કોઈ ચાર્જ નથી લીધો. અમે અમે અમારા મહેનતથી, સ્પોન્સરોના સહાયથી આ ઇવેન્ટને આગળ વધારી.
હું મયુર દિલીપ કુમાર મહેતા, founder and C E O of the Real Estate Hub. વીસ વર્ષથી વધારેથી અમે રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટના બિઝનેસથી જોડાયેલા છીએ. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા આજે એક ઇવેન્ટ કરવામાં આવ્યું છે, એક શામ રિયલ એસ્ટેટ કે નામ, જેની અંદર બ્રોકર્સ અને ડેવલપર્સ ભાઈઓ બધા સાથે ગાઈ રહ્યા છે, ઝૂમી રહ્યા છે, મળી રહ્યા છે અને જે બોન્ડ ક્રિએટ કરી રહ્યા છે એની આનંદ ખૂબ આવી રહી છે. અને અમને the real estate હબને આ એક મોકો અને એક તક જે અમણે આપી છે અહીંયાના ટાઇટલ સ્પોન્સર થવા માટે, એની માટે અમે ભરતભાઈ દેવડાનો ખૂબ ખૂબ અભિનંદન કહીએ છીએ. બધા મેમ્બર્સનો, બધી ટીમનો અને બધા બ્રોકર ભાઈઓનો ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. આવું ઇવેન્ટ અમે કોઈ દિવસ જોયું નથી અને આટલી બધી મજા આવશે એવું અમે વિચાર્યું નહોતું.